તો હવે આ તરફ આપણે વાત કરીએ આણંદની. તો આણંદ જિલ્લાના નિસરાયા અને સોજિત્રાના પણ runaj ગામમાં રાત્રિના સમયે લૂંટારૂ ટોળકીએ ત્રાટકી અને નિંદ્રાધીન દંપતી પર હુમલો કરી સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી હતી અને જે ગુનામાં આણંદની LCB પોલીસે તપાસ હાથ ધરી અને લૂંટારૂ ટોળકીના ત્રણ સાગરીતોને ઝડપી પાડ્યા છે. આણંદ ખેડા જિલ્લામાંથી થયેલી ચાર જેટલી લૂંટના ગુનાનો પણ ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ચોરી અને લૂંટ કરવાના ઈરાદે ત્રણ શખ્સો મોટરસાયકલ લઈને તારાપુરથી બાંધણી ચોકડી થઈ અને આણંદ તરફ જઈ રહ્યા છે. જે બાતમીના આધારે LCB પોલીસે બાંધણી ચોકડી નજીક વોચ ગોઠવી હતી અને દરમિયાન બાતમી મુજબના વર્ણવેલું જે મોટરસાયકલ છે તે આવતા પોલીસે તેને રોકી અને પૂછપરછ કરી હતી. ત્યારે મોટરસાયકલ સવારોએ પોતાની ઓળખ મિત્રાલ ગામમાં ઇન્દિરાનગરીમાં રહેતા રંજીતભાઈ કનુભાઈ ચુનારા, સંજયભાઈ ઉદયસિંહભાઈ પરમાર અને ખેડાના માતર નજીક નધાનપુરા ગામના મુકેશભાઈ મહેશભાઈ તરીકે આપતા પોલીસે શંકાના આધારે ત્રણેયની તલાશી લેતા તેમની પાસેથી ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાતા બે ડિસમિસ મળી આવ્યા હતા અને તેમજ તેઓની પાસેના મોટરસાયકલ જે છે તે પણ ચોરીના હોવાનું જણાવ્યું હતું અને તેના આધારે ત્રણ મોબાઈલ, બે ડિસમિસ તેમજ મોટરસાયકલ મળી કુલ રૂપિયા 39,100નો મુદ્દામાલ જપ્ત કરી અને પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
ચોરી તથા લૂંટના બનેલા બનાવો, મિલકત વિરુદ્ધના બનાવો તેમને અટકાવવા માટે તેમજ વણ શોધાયેલ ગુનાને શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી અમદાવાદ વિભાગ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી જશાણી સાહેબના માર્ગદર્શન હેઠળ LCB PI Shri HR Brahmbhatt નાઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ દિશામાં કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. આ અલગ અલગ ટીમ હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ ડેટાને આધારે આ પ્રકારની વિવિધ ટોળકીઓને શોધવામાં તેમની મોડેસ ઓપરેન્ડી તથા ટેકનિકલ ડેટાનો ઉપયોગ કરતી હતી. જે દરમિયાન ગઈકાલે LCB ટીમની જે અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતી એમાંથી હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વજેસિંહ તથા હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ દિલીપસિંહ, જેમની સાથે પીઆઈ શ્રી જીએમ પાવરા હતા, તેમની એક ચોક્કસ બાતમી મળી હતી, જે આધારે સ્પ્લેન્ડર પ્લસ નામની મોટરસાઇકલ જેનો નંબર GJ 7 EN 8413, આ પ્રકારની બાઇક પર ત્રણ ઈસમો ચોરી લૂંટ કરવાના ઈરાદાથી તારાપુરથી આણંદ તરફ એટલે કે બાંધણી ચોકડી તરફ જનાર છે. જે બાતમીને આધારે LCBની આ ટીમ બાંધણી ચોકડીએ વોચમાં હતા. આ વોચ દરમિયાન આ દર્શાવ્યા મુજબની બાઇક ત્યાંથી પસાર થઈ. આ બાઇકને કોર્ડન કરવામાં આવી અને આ ત્રણેય ઈસમોને પકડી લેવામાં આવ્યા. તેમની પૂછપરછ કરવામાં આવી, બાઇકના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા, જેમની પાસે સંતોષકારક જવાબ નહોતો. તેથી તેમની વધુ પૂછપરછ કરતા તેઓ કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી તેમ જણાતા તેમજ તેમણે અગાઉ આ પ્રકારના ગુના કરેલા છે જેની કબૂલાત.